શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જો આજનો વ્લોગ આપણે અત્યારે અહીંયા ફામેથી ચાલુ કરીએ છીએ. ફામે પહોંચી ગયા છે અને આ લોકો તો સવારના આવ્યા હતા. સવારે કોણ કોણ આવ્યા હતા?
હું રંજન ભાભી બે.
હમ ગુલાબ આવવા નથી ને? ગુલાબ મોટી મોટી વાતો કરીને આવી જ નહીં સવારમાં?
આવી જ છું લે, આ બેઠી.
સવારમાં આવવા નથી તું?
મહેમાન હતા ઘેરે.
એવું હતું. પછી
મહેમાનને બપોરે જમાડીને પછી ઘેરે મોકલ્યા.
અને શું છે અત્યારે? શું બનાવો છો? શાક બનાવો છો?
ના રે ના,
તો મેં
આ પાપડ નથી, પાપડ જો, પાપડ જો ને, ગુલાબબેન ના પાપડ છે.
આવડા ગુલાબના.
હા, એ કે અઢીસો ના કિલો લઈને આ કઈ પોહાય નહીં. એ કે આ કે અમે પંદર પાપડ શેકીએ તો એને થાંજ પડતી. એ કે
પણ આ તો તમારે ખરેખર વેચાતા લઈને જ ખાવા પડે. આ તો તમે કોકનો ધંધો શીખી જાઓ છો એવું થાય
આમ શીખતા ને તમારા બાયુને જ બોલાવશું.
એમ ને?
આપણી બાઈને બોલા.
મને તેમ કે તપેલું મૂક્યું, આમાં તમે રીંગણાનું શાક બનાવવા મૂકી દીધું હશે.
ના ના, એ તો હજી સામાન આવે સેન્ડવિચ નો, બટેકા બાફા ને આ બાફા
બટેકા બાફા.
હમ હમ
અને આમ પાપડ બને.
કેટલા બનાવ્યા?
સાડી ત્રણસો બની ગયા.
અત્યારે સાડી ત્રણસો બની ગયા,
હમ હમ
સાડી ત્રણસો નહીં, ચારસો ઉપર બન્યા.
ચારસો બન્યા.
ચારસો ને ચાલીસ પાપડ બન્યા છે, ચારસો ને વીસ બન્યા છે.
હજી ચારસો થાય એવું લાગે.
ચોખાના
ચોખા ને ઘઉં.
ચોખા અને ઘઉંના.
હા, બે ગેસ તો શરૂ કર્યા.
જો અમારા સોનલ ઘરે પાપડ બનાવે છે અને વેચે છો તને કેમ?
હા, વેચે.
શું ભાવે?
અઢીસો કિલો.
અઢીસોના કિલો પાપડ વેચે છે, ચોખા ને ઘઉંના પ્યોર ઘરે બનાવેલા. જો કોઈને લેવા હોય તો નીચે કોન્ટેક્ટ નંબર, ફોન કરીને અને ઓર્ડર દેવો હોય તો.
આપી દે. પાપડી બનાવે છે, થેપલા બનાવે છે, ગોટાળો બનાવે છે, બધી વસ્તુ સોનલ બનાવે છે.
હા,
પાપડ તો પ્યોર સિંગ તેલના
એ ઘરે બનેલા હોય એટલે આપણે ઘરે જેવી રીતે બનાવતા હોય એવી રીતે જ બનેલ
એ ટાઈપના છે. એને કેટલા બનાવ્યા ખબર? પિસ્તાલીસ કિલો બનાવી દીધા આ સિઝનમાં.
આ સિઝનમાં.
હજી શરૂ છે ત્યાં. પંદર કિલો તો આપણી સોસાયટીના છે.
હમ હમ તો પછી હવે એક કામ કરાય, હોલ રાખી લેવાય અને બે ત્રણ બાયું રાખી લેવાય.
અમે વૈયાવી થાય રોજ.
અમે વી એવી ને હું ગુલાબબેન બે અમે વી એવી અને ભેગ્યું થઈ જાય.
હા,
હોલમાં માણસોની જરૂર હોય તો અમે આવશું.
ગુલાબ તો એમને ગુલાબ તો ઘરે કામ નથી કરી, તો અહીંયા શેનું કરતી હતી?
હા, એટલે માર લે ઘેરે કોણ કરી આવતું?
આ વિડીયોમાં અમે બધું તમે બનાવો છો વ્લોગ, અમે જોઈએ છીએ કે આ બિચારા નૈના બેન કામ કરતા હોય, રાંધતા ત્રણ ટાઈમ રાંધે ઈ, ત્રણ ટાઈમ રાંધે ઈ.
બાપુશ્રી એ જ કીધું એને. નહીં ના બેન,
રસાયણ સોફે બેસાવ.
તને હજી સુધી આ કેટલા તમે વીસ પચીસ વીડિયો બનાવ્યા કે જોયું નથી રાંધતા?
મને કે.
આવડે છે.
પાછી તેડી જવું પડશે,
ને આવડે તો છે, કારણ કે એ તો અમને ખબર હોય ને અમારે ભેગી રહી હોય તો આવડે છે કે નથી આવડતું. એ
નકર નામ એનું આવે
પણ ઘરે કામ નથી કરતી તું.
હવે આજ તો સોફે જઈને જ બેસી આવું.
હે ને.
તેમથી સોપે બેસીને જ કામ કરશો, કાં સોપે બેઠી હોય ને કાં શેટીએ બેઠી હો.
એના પગ દુખે શું કરું કે નીચે બેહું તો ઊભું ન થવાય.
એ કે હાંજે સેન્ડવિચ ખાય એવી રેવા દેજો ઈ કે, આ પાપડમાં તોડવી નાખ્યું ઈ કે તમે તો ઈ કે. મેં કીધું
તમારા પાપડવાળો પ્રોગ્રામ કેટલી ઘણી હાલવાનો?
હજી લોટ નથી ખૂટતો.
કેટલા વાગે ખૂટશે?
ગુલાબબેન કે લાવતા લવાય. અઢી વાગે શરૂ કર્યું છે.
ત્રણ ચાર થાય ખારા.
એ ગુલાબને એમ જોઈને આજ માળ મેળ પડ્યો છે કે લઈ જવા દે લોટ.
માન લાલમાં આવ્યું છે આજે.
હા, બને એટલા
હવે ઈ થાકી ગઈ છે ઈ કે હવે આ કઈ ખૂટે છે ઈ કે.
બને એટલા બનાવડાવી લઉં આજ તો.
માન લાલમાં આવ્યું છે એમ તો કહું છું.
હા,
ઓલા
કાંઈ નહીં, ખાવા થાય.
કેટલા બસો ત્રણસો નંગ બનશે તારે?
અરે પાંચસો ઉપર.
ચારસો તો બની ગયા.
તો પણ તારે તો અઠવાડિયું જ હાલશે, અઠવાડિયું જ હાલશે.
હે, અઠવાડિયું.
તમારા છોકરીઓ કેટલી ડાય છે. મને જાનુ નારિયા છે ને એટલે જ ગમે, બધું કામ કરવા લાગે કે નહીં?
આલ્યો આ દસ ભેગો મૂક્યો હતો એટલે પચાસ થઈ જાય.
હે જાનુ,
ઓલા ઓલા આ બસ થઈ ગયો.
કે જાનુના પાપડ એટલે કામ કરે છે?
હે
કે જાનુના પાપડ એટલે કામ કરે છે?
એને તો બહુ કરવું છે પણ અમને ખોટી બહુ કરતી હતી તે રિહાણા બધા બધા ઊભા થઈ ગયા.
હે
એ બધાને પાપડ નાખવા છે ઓલા કરવા છે, અમને ખોટી કરે.
તો કરવા દેતા હો તો પણ એમાં સૌથી વધારે કામ કરતી છે આર્યા કરે, કોણ કરે છે કે જાનુ કરે?
કોણ કરવા જ જાનુ કરે છે, આર્યા કરે છે, જાનુ, વિવાહ.
એ આગળ માની જાઓ. ગરમે ગરમ ખીચું લીધું, મને નાખ્યું તેલ,
કેવું સિંગતેલ?
સિંગ તેલ ઓલા ડબ્બા ઓલા બોટલમાં તો ગુલાબ જે લાવી હોય હાસું.
સિંગતેલ જ છે.
એટલું તૂટે.
તું શું કરશો?
મજા ખાનો લોચા ખાતા ને એવું લાગે.
એમાં તો એસી મસાલો નથી મસાલો.
ઓલો ચાટ મસાલો ને, હમ હા એ મસ્ત લાગે છે. મળ્યા છે લૂડો રમવા. પેલા સાપ સીડી રમ્યા હતા ને, સાપ સીડીમાં આર્ય હારી ગઈ. કેમ? ચાર દાવ લીધા ને તો હું જીતી ગયો. કોણ જીત્યું તો?
તમે
હવે આમાં આમાં કોણ જીતશે?
તમે
હા, દાવ લે. હવે મારી આટાની જાનો મળી જ રમવા. જાનો આપણે જીતવાનો છો, હારતી નહીં.
હું તમારા હાટુમાં
તો મારે હાલો વ્રત આર્યા ને જાનુ બે મારી હાટાની અને વ્રતની સામે આપણે જીતવાનો છે.
આરી જલ્લો છે. ના ના, આરી એકલી અંબે.
તો તો આર્યા મારી હાટાની. હો આર્યા, આપણે જીતવાનું છે. હારવા આવ્યું તો મને કહેજે, આપણે હરાઈ દેવું એને.
નેવી ઓજી શાક તો લગભગ થઈ રે વારા ફરતી ગુરુવારે નો ભાઈ.
એ ગમે એમ કરે તો એ ન જીતે. જાનોડી તો આમાં શું છે, લસણ છે કે ડુંગળી?
ના ના, ડુંગળી છે. આપણે ઓલું બી આવે ને ગામડેથી, અઢીસો રૂપિયા, અલા પાંચસો રૂપિયા અઢીસો ગ્રામ આવ્યું.
હમ બી.
હા, અને મારા પપ્પા વાવી ગયા.
હમ હમ
આ કોઈને વાવતા નહોતો આવડતું, આમ સાટતા નહીં. જનકભાઈને ને મારા બાપુજીને આવડે તે આપણા બાપુજી કે રમેશભાઈ તમે આવજો ને ડુંગળી ઓલી કરી દેજો, વાવી દેજો. આમ એમ કંઈક બી આવે ઝીણું, આમ સાટી દેવાનું.
પાંચસો ગ્રામની પછી કેટલી? અઢી પચાસ કિલો થાય
પાંચસો રૂપિયાની એટલી બધી થોડી થાય.
તો?
થાય ઉપર આવે કેવી ઘાટી નીકળે પતલી, એને પારવવી પડશે પછી, આને એક એક કરવી પડે.
હમ હમ થોડોક રોપ મોટો થઈ જાય પછી.
હા,
તુમડી પણ આવ્યા જ કરે છે કેમ?
તો દર વખતે એક એક તુમડી લઈ જઈએ છીએ.
હવે નાની નથી દેખાતી, હવે એક બે જ છે.
બે દેખાય,
એક અહીંયા રહી બહાર.
એક અહીંયા રહી, એક અંદર અહીંયા રહી, એક જો એક અહીંયા રહી,
હમ હમ એક અહીંયા છે તો ત્રણ છે હજી. એમાં છે અંદર હજી દેખાતી નથી કઈ.
અહીંયા રહી એક, અંદર બે ને ત્રણ થઈ ગઈ, એકાદી બે આમ છે.
હમ
લ્યો પાછી દૂધી આવી ગઈ. હવે આ રંજન ભાભીને આપી દઈ, આ વખતે એ આવ્યા છે તે.
હમ હમ
આ કીધું તો મૂકત નહીં.
હાલો પછી તમે પાપડ મૂકીને સેન્ડવિચની તૈયારી કરો.
આ થઈ ગઈ ચાલુ જો.
કાચી બનાવવાની હતી ને?
બે બાયું નથી અમારે, એક ભૂમિ શિલ્પા.
કાશી પુગાય એમ નહોતો,
લે તે કીધું તું કાચી બનાવવાની.
ગુલાબ ગુલાબ હાશીલ ગુલાબ નથી.
પછી બાફેલી કરી નાખી.
મૂળ મેન કામ તમારે પાપડનું હતું એમ કહો ને. પાપડ છે કાકડી ને ટમેટાનું?
કાકડી છે,
હા તો કાકડી કરશો થોડીક બે ચાર.
આ મસાલો ભરીને કાશી ખાઈ લેવાની.
હા તો એમ ન હોય, સરળ જોઈએ. કાકડી ટમેટા,
કાકડી છે,
ટમેટા નથી મગાવી લો.
ખાવી છે, પણ પાછા બટેકા હોવા જોઈએ.
હે થોડાક રાખજે તો.
આ નહીં, એમાં તો ઓલા સર્કલ કરવા પડે.
હા પણ આમાં થઈ જાય ને.
કાશી બધી ખાઈ લેનું, તને કાશી પછી ખવડાવે.
આવો આવો. આ રવિવારની રજા હોય ને તમે મોડા આવો.
ગાડીઓ તો ઘણી પડી છે.
એ પાછળ છે, આપણે અહીંયા નથી.
એવું છે.
કંઈક સામે છે ને કંઈક પાછળ છે.
કંકુ પગલા છે પાછળ
ટીંબાવાળા અહીંયા પ્રોગ્રામ છે.
સુરેશભાઈ છોકરા નાના.
ફરી ગયા તો
રાત રોકાવાનું છે આપણે બધાયને.
કેટલા કેટલા બનાવે?
હા,
એ નહીં, કેટલા બનાવે તો પૂછ, કેટલા બનાવ્યા?
કેટલા બનાવ્યા એમ? સિત્તેર પાપડ થયા.
હે
હા,
બધા બીજા આપણે લઈ લે, બીજા આપણે ઉપાડી લ્યો.
પંદરસો રૂપિયા પાપડ થાય.
પણ એમ નહીં, તારે આમ તો કહેવાનું થઈ ગયું કે ને આ બધા ઓલા તને કહેતા હોય ને કે ગુલાબ કામ નથી કરી, ગુલાબ કામ નથી, તો એમ કે ગુલાબ એમ કે સાતસો પાપડ બનાવ્યા ગઈ.
તો પછી
એ તો કોઈ હિતેર લાવે છે, બાકી બધા લઈ લે.
તમે કહો કે સાતસો પાપડ બનાવીને બતાવો.
હા હા, સોના.
છોકરીઓ ના નો લેવાય,
કે છોકરીઓ ફ્લેટ ના જ લેતી, ફ્લેટ લેવા એટલે લેવો કે નહીં લેવો?
કાયદેસર કાંઈ નો લેવાય.
એમને ફ્લેટ લેવા આવી તમે લેવો કે નહીં લ્યો પૈસા?
છોકરા નથી હોતા, આશા એ કાખમાં ને કાખમાં રાખી છે. રોજે માથે
એને વેસાતા ન લેવા પડે ને એટલે શીખવા આવી રહ્યા છે.
મેં કીધું સોનલના વેડા છે.
ઈ કે ઈ કે છે અઢાર પાપડ શેક્યા, થોડું પોહાઈ ગયું, અઢીસો ના કિલો લઈ.
આપણે બધા હો હો ભરી લેજો દબલા.
ટીંડાની ભાઈ નાખી.
નહીં, હો હો દબલા ભરી લેજો, શાકો પાપડ દઈ દેજો.
જો આજે પૂનમ છે, ચાંદો એકદમ ફર્સ્ટ ક્લાસ અહીંથી દેખાય છે. પૂનમની ચાંદની ફૂલ પ્રકાશ ફેંકે છે.
કેવી રીતના અમે બેસી ગયા છીએ ડીકીમાં. આવું તો ત્યાં ચાલે જ નહીં. પોલીસે પકડ્યા હોય ને તો ડ્રાઈવર હોય ને એનું લાયસન્સ સસ્પેન્ડ કરી નાખે, સીધું સસ્પેન્ડ કરી નાખે. કેમ કે કઈ કઈ ગાડીનો કઈ કાર ક્રેશ થયું તો તું તો સીધો ત્યાં વિન્ડશીલ્ડમાંથી આમ આગળ જા ને.
હમણાં આપણે ગાડી ક્યાંથી નાખીને આવે તે નો જોઈ.
ક્યાંથી નાખીને આવ્યા?
અહીંયા નો આવ્યા ઓલો.
હા, wrong side, wrong side, full wrong side આપણે લીધી હતી ગાડી.
એમ તો આપણે ઘરે નજીક છે એટલે આખું ફરવાનું જવું પડે ને, એટલે બાકી રોંગ સાઈડમાં નો
હમ, સાચી વાત છે, રોંગ સાઈડમાં નો હાકે.
હું કોઈ દી નો આખું.
કોઈ દી નો હાકે.
ધર્મેશ ઘરે આવું ને તઈ જ આખું.
તઈ જ હાકે, તઈ જ હાકે. ધર્મેશ કોની ઘરે આવે તઈ જ હાકે. ડાયો છે એમ તો.
આવો દીકરા આવો. તમે કાલના ગાયબ થઈ ગયા હતા, મેળા જ નથી. ક્યારે આવ્યો?
હમણાં જ આવ્યો.
ટમેટા ના ઉડાડતા થેગા ધર્મેશ કુમાર ને હારે આવ્યો બરોબર.
આ આ આ હું
બોલ ક્રિશુ, એ તાપણું છે. જય શ્રી કૃષ્ણ. તાપણું.
આવો આવો એ.
ઠંડીનું.
આમાં તો અમુક અમુક મહેમાન તો અમારે આજ પહેલા વહેલા છે. તો આજે લોક લાગણીને માન આપીને આપણી સમક્ષ ઉપસ્થિત છે નૈતિકભાઈ, જેમનું હાર્દિક સ્વાગત કરે છે Sheladiya family U K blog. હે નૈતિક, તો કાંઈ ખામું તો જોતો કરો ભલા મને તારી તમે તો ડિમાન્ડેબલ માણસ છો.
નૈતિકનું સ્વાગત જોરદાર કર્યું. ફરી એકવાર કરી નાખો તે રીતે.
હા.
પરેશભાઈ.
હવે નથી કરવો.
તો હું તમારામાંથી આમ લઈ લઈશ.
કે આવા
એટલા બહુ લાંબા નહીં,
આટલા હારા લાગે ને.
એને દીકરા તું કાલનો ગયો તો કાલનો પછી હું કર્યું કાંઈક રિવ્યુ તો આવ્યો અમને તો બે દિવસ તાર મામા ભેગો હતો.
મામા ભેગો બોલિંગ કર્યું, પછી મેં બહાર ખાવા ગયા હતા અને સવારે પછી હું સાઇટ ઉપર ગયો હતો.
ડુમસ.
ડુમસ બીચ, હા, ત્યાં ઓલું બનાવે છે ને પાર્ક ને.
હા હા,
બહુ એટલે બહુ મસ્ત છે એ તો. મેં વિડીયો ઉતાર્યો છે, હું પછી અ, કરી તો પછી.
કાંઈ નહીં, આપણે બતાવી તો ક્યાં ક્યાં ગયો તો એ બધું.
હા.
આ તારા આંટી સેન્ડવિચ બનાવે છે. આ પેલો વેલો મસાલો આપણે આવી ગયા જોયો વઘારેલો. તો તમે તો ખાતા હો, હારી બનાવે છે કે કેમ છે?
એનું કાંઈ નક્કી નહીં, મસાલો વધે તો બપોરે ગોટા કરી નાખે.
એના મસાલાનો, સેન્ડવિચનો ઈ, ગોટાનો ઈ.
સેન્ડવિચનો, ગોટાનો બધો.
એ આગળ શેણા લોટ જ મગાવતી હતી, એ કે શેણા લોટ મગાવીને પકોડા કરી નાખી.
નહીં તો કેવું છે, સેમ ગોટાનો મસાલો પણ એ સેન્ડવિચમાં વાપરવાનો છે. એક મસાલો આવડે એમાં બધું કરવાનું.
ગોટા ગોટા ખાવાનું મન ન હોય તો હુકી ભાજી કરી નાખે, એનું કાંઈ નહીં.
મૂળ ફૂકી ભાજી કરો કે ગોટા કરો કે સેન્ડવિચ કરો, સામાન બધું એક જ બને, મસાલો તો એક હરખો જ બનાવવાનો.
મસાલો.
પછી છોકરાઓની જેની જેવી ડિમાન્ડ હોય એવું તમને બનાવી દે. તમે એમ કહો ભાઈ પકોડા બનાવી દો, હાલો કે પકોડા કરી નાખો.
એ અમને ખબર થોડી હોય.
તો
ખાઈને પછી ઊભા થાય તો એ કહે કે હાંદનો મસાલો, હાંદનો વધેલો મસાલો.
એ ગુલાબ ભાવ આવું કરવાનું. મને તો આ આ નૈતિક એટલે હું કરતી નથી એમ કે ને. આવો કિશોરભાઈ વિવાદ, આવો આવો. આજ તો તમારા પાવન પગલા અમારા ફાર્મ હાઉસે પડી ગયા.
કેમ છે? હે? હા, સમજ્યા.
બે જણા આવ્યા છો?
હા.
તો પાછા વયા ન જતા.
નહીં, તમે છે મેં તો બાપુએ કીધું કે પરેશ ને આયા છે, મેં લ્યો આટો મારતા હું.
હા, તમે શું છે
એ મને કીધું આગળ ડોક્ટરે ઓલી સેન્ડવિચ બનાવે છે ને એનો વિડીયો બનાવે છે, એટલે લગભગ તો આગળ તમારામાં આવી જાય.
હવનમાં નહોતા આવ્યા?
એ તો આવી ગયું હશે
ડોક્ટર મળ્યો આગળ બંને.
પાપડ વાળું આવી ગયું.
હા, પાપડ તો એડ કરી હતી એટલે પાપડ વાળું મૂક્યું હતું. ડેકોરેશન કેવું મસ્ત કર્યું હતું ને પાછળ?
બહુ મસ્ત કર્યું હતું, હા.
અને શું હતું જમવામાં?
હા, મને નામ હરખું નથી યાદ, કુંજને ખબર. રબડી પીધી ને, રબડી હતી. રબડી હતી.
ફૂલ ડીશ હતી? ફૂલ ડીશ હતી. એ તો મને ઓલો વિડીયો જોતો રોટલા બનાવતો એવું લાગ્યું હતું.
ખબર નહીં, અમે તો ખાલી છે ને સેન્ડવિચનો આપણે પ્રોગ્રામ હતો એટલે રબડી પીધી ને કૌશિકભાઈ હતા ને એ કે ખાલી ચાખતા જાઓ, રબડી ચાખો અને અખરોટનો હલવો હતો.
હા હા
ઈ ચાખો, ઈ બે ચાખ્યું અને ભજીયા ખાધા. રતાળુ પૂરી હતી.
ઓલા પણ કાલે ઓલા મુકેશ કન્યા ઓલા ગુજરાતી માં ઓલો નામ લખ્યું હતું.
હા
કોકોનટ વાળું.
કોકોનટ.
સૂપનું ને બધું.
હા.
કિશુ એક ભાઈને બોલાવીને પૂછે, ભાઈ શું લખ્યું છે? એને ગુજરાતી આવડે? ઓલાને એમ થતો ચાલો કેવો ભડેલો કે જોવા લાગે છે ને ગુજરાતી વાંચતા નહીં આવડતું, એને વિચાર નહીં આવતો હોય. અજાણ્યાને પૂછ્યું પડે, આ શું લખ્યું છે?
આગળ ઇંગ્લિશમાં લખ્યું ને પૂછે તો કોકને એમ થાય કે ભાઈ હાલો ઇંગ્લિશ ભાઈ નથી આવડતું એટલે પૂછ્યું હોય છે.
કે ગુજરાતી નહીં આવડતું.
નાખવા જ લાકડામાં આમ પડ્યા તો પાછળ.
મેં કીધું આવતું છે ને અમને કોકને પૂછજે એટલે અમને ખબર તો છે.
છોકરીઓ વારા પરથી મસાજ કરી દે મને. વાહ, મસ્ત એવું મસાજ કરે, મને એમ તો આપણે હોઈ જાય. બહુ મસ્ત કર્યો.
કન્ટેનર.
ઘરે કોણ? ગ્રીવા, આર્યા અને જાનુ.
અને જાનુ હે ને?
હાલો, ગ્રીવાનો વારો પૂરો, હવે જાનુ તારો વારો.
આર્યા, આર્યા, આર્યા.
હાલ આર્યા, તારો વારો.
સૌથી સારો કોણ કરે?
એ ત્રણેય પૂરો થાય પછી મારે નંબર આપવાનો. સો માંથી નંબર આપવાના, કોના કેટલા, એ કેવું કરે એની ઉપર પછી નંબર દેવાનો.
હમ
બધાને હરખા દેવા પડે.
ના રે ના,
નકર એકને વધારે આપો તો બીજી બે ના પાડી દે કે હવે
એવું ન હોય, જે સારું કર્યું હોય એને નંબર દેવાનો.
હા, એમાં એવું હોય.
અને એ જાહેરમાં નહીં દેવાની, એને કાનમાં નંબર કહી દેવાનો, એટલે બીજાને ન ખબર પડવી જોઈએ.
હમ
કેમ આર્યા?
બે મિનિટમાં ખાઈ લીધી.
હાલો, હવે જાનુનો વારો.
કરતા કરતા કરી ખાવી પડતી.
હા, જાનુ મસાજ ચાલુ કરીને મને ખબર પડી જાય કે હવે જાનુ ના થાય એવો છે. એનો હાથ આમ ભારે હતો. હા હા.
આંટીને પડાવી એક જગ્યાએ હમલો કરી દીધો.
એ તમે ચારે શું રમવા બીડા? મારો દાવ કોણ લે?
નેક્સ્ટ ગેમ તમારો નેક્સ્ટ.
નહીં, જાનુ કે આર્યા?
હું હું લઉં છું.
હા, તો તમે બે મારી તરફથી, મારી ટીમમાં.
અમે ક્રિશુભાઈ ની ટીમમાં.
પણ ક્રિશુભાઈ હરાવવાનો છે.
ક્રિશુભાઈ હરાવી.
હો જાનુ.
ભાઈ તો અમારા આગળ છે, હું ક્યાંથી હરાવું?
ભલે તોય જાનુ હરાવી દેજો.
કેટલો પાછળ છે?
લે, નો નીકળે તો મને કહી જાવ, હું દાવ લઈ દે.
લે, હું દાવ લઈ લો. માં
આ પાપડ બનાવવામાં તમે જેટલું ધ્યાન આપ્યું ને એનું ખાલી પચીસ ટકા ધ્યાન તમે સેન્ડવિચમાં આપ્યું તો તમે ખાઈને નવરાય થઈ ગયા હોય.
પણ આ કોઈ વેલા આવ્યા નહોતા. મશીન આવે પછી.
હાલો, હવે કા કાચી થઈ કે શેકવા તો મળો.
શેકાવા તો ગઈ.
લાવો, કદાચ ટેસ્ટિંગ કરવા તો લાવો. કાતર હતી લગભગ હો, કાતર છે.
નથી, હાલે નહીં.
જો બચ્ચા પાર્ટી બધી સેન્ડવિચ ખાવા બેસી ગઈ છે. કોને કોને ટેસ્ટ કરીને કેવી લાગી?
એક નંબર.
એક નંબર. હા, મેં ટેસ્ટ કરી અને એક નંબરની હતી.
નૈતિક, તો કાંઈક રિવ્યુ આપ સેન્ડવિચનો. તારી આંટીની બનાવેલી સેન્ડવિચ છે કાંઈક કેવી લાગી?
તમે હારી લગાડી લાગી એમ પૂછવું તું તો પછી આંટીની બનાવેલી એમ નહોતું.
એવું તો સારું નહીં આપે?
રિવ્યુ હારો નહીં આવે.
ના રે ના, હારી દાદા હારી બનાવી છે ને એમ. એની આંટીની બનાવેલી સેન્ડવિચ તને બહુ ભાવે, આગળ કહેતો હતો, વખાણ કરતો હતો.
એમાં હું છે, મસાલો ખાવા નહીં કે આના મસાલો બટેકા વડા બને, સેન્ડવિચ બને, આલુ પરોઠા બને.
તને કોણ?
કોને જોઈ છે? લઈ લે.
એ તો તાર મમ્મીએ બને તો નંબર નંબર જ કરીને.
તો માર પડે કા?
નહીં, મારી મમ્મીએ એકલી નથી બનાવી, સોનલ મામીએ બનાવી છે. હવે
ખાલી એક.
તો બધા સેન્ડવિચ ખાઈ નવરા થઈ ગયા છે ખાઈ પીને. હવે તમે વાસણ બાસણ ધોયા ઉટકી નાખો ને, આ બધું સાફ સુફ કરી નાખો.
એટલી બધી એટલી બધી
હે બસ તો એટલી તો ખરેખર, હા, બધાને જમતા એટલી વધી એટલે સારું જ કહેવાય ને, એટલી તો વધવી જ જોઈએ ખરેખર. એટલી વધી તારે લેવી લઈ લેજે.
દસ જણા બાકી છે.
હે અબુ, કે દાવ દાવ લઈ લઈને બધા બેસી ગયા? ક્રિશુ ક્યાં ગયો? હે નૈતિક, તમે ઘણા બધા રમતા હતા ને,
પછી બે ત્રણ વયા ગયા.
દાવ લઈ લઈને વયા ગયા. ત્યાં ક્રિકેટનો નિયમ છે. તો તમે અડધી કલાક ત્યાં એમને ખાલી ડીશું લઈને બેઠા છો, કરો શું?
બાપુજી એને પૂછ્યું.
કેટલી કેટલી ભૂખ લાગી છે તે ખાલી ડીશો જોઈને બેઠા છે બધા. કાંઈ નહીં, હાલો ભાજી ખોલો એટલે ભાજી દબાવી. મહેમાન ભાગ્યા છે. નૈતિક, તારે નથી રોકાવું? રોકાને ભાઈ, મજા આવશે હો. હે
પછી પછી
પછી ક્યારે?
પછી બીજી વાર આવી.
તું એક તો માણ માણ ક્યારેક ક્યારેક તો આવીશો.
મારે સ્કૂલ ચાલુ છે.
થોડીક ફરિયાદ આવી છે.
તારા આંટીને કહું છું કે તમે જઈ આવો ને તો નૈતિકને ને વેદાંતને બે છોકરાને લેતા જ આવવાના. તે લાવતી કેમ નથી?
કે પરેશ મામાએ હાવ પ્રોપર ફાર્મ નથી બનાવ્યું, થોડુંક ઘટે છે.
શું ઘટે છે બોલ લે?
સ્વિમિંગ પુલ
આપણે ઓલો લેતા આવીએ ને, પ્લાસ્ટિકનો નથી આવતી ઓલો બાથ ટબ, એ લેતા આવશે.
હે કોને? હાલો, જાનું આવે છે ને?
તો અહીંયા મસ્ત તાપ કરી દીધો છે, ટાઈટ લાગે છે ને. છોકરા ફરતા બેસી ગયા છે તાપ પાટો. કિશો, તને તો ઠંડી ન લાગવી જોઈએ, તો કેમ બેઠો છો?
પણ મજા આવે ને થોડી ગરમ મળે ને ભાઈ.
જો અમારે ભાણકી છે ને, અમને મામાને બહાર મળવા બોલાવ્યા છે, અંદર તો આવે નહીં.
મામા પણ દરરોજ એમ કે હાલો જમવા, હાલો જમવા, કેદી બાણકીને ફોન કરીને જમવા બોલાવશે એમ કહું છું.
ભાણકીના કે ન અમારા જમાઈના એક નંબર હોય ન હોય તમે શું કરીએ?
વીડિયો નથી લેવા. પપ્પા પાસે હોય જ, અમારે ખાલી મામી પાસે નંબર હોય, ખોટું ન
આ બીજી ભાણકી પાછળની ગાડીમાં છે. ભાણકીઓને ટાઈમ નથી અંદર મળવા આવવાનો, અને મામાને બહાર બોલાવે કે મામાને મળવા હોય તો બહાર આવે એમ.
અમે ક્યાં ના પાડવી છે?
તો હાલો,
પણ મામાને પ્રોગ્રામ કરવો પડે બેહવા.
મામાનો પ્રોગ્રામ ચાલુ જ છે, તું તારે તું ગભરામાં તો વૈયા ભાઈ. ખાઈ પી નવરા થઈ ગયા ને હવે સાફ સફાઈમાં ધંધે લાગી ગયા છે.
આ આ ખબર પછી પડી ગરમ પાણી આમાં આવે.
ગરમ આવે
કેવું કેવું મસ્ત આવે છે.
તો નાખ ના બધા માથે થોડો થોડો. હવ નાઈ ત્યાં ઓલા જ કરો ગિરીશ ની કઈ પ્રોગ્રામ હોય ને પછી બે ગટપટી જાય અને નળી લઈ આવીને કરે ચાલુ. ત્યાં તો ઠંડુ કેવી ટાઈટ કેવી વાતી હોય.
મસ્ત ગરમ પાણી આવે.
ખબર નહોતી નકર આ.
આમ તો એ બે બે વાર આપણે ત્યાં નવરાવ્યા કેમ
અરે તઈ ઓશિંતાના ગીરીશભાઈ.
કે
લાકડું નાખ્યું છે.
લાકડું તો તાપ તો છે, મને ગરમી થાય છે.
તમને આમાં ગરમી થાય?
હે
શિયાળામાં ગરમી થાય?
પણ આ તાપ કર્યો હોય તો ગરમી ન થાય? આ એટલો તાપ છે જો તો કેટલો છે તો ગરમી ન થાય?
તાપ ક્યાં આમાં છે કા? હવે તો ઠરી ગયો.
અને શિયાળામાં ગરમી ન થાય તો ક્યારે થાય?
ગરમી કોઈ
શિયાળામાં ઠંડી લાગે,
લે મને તો હું મને ઉનાળામાં ઠંડી લાગે.
ચોમાસામાં ઠંડી લાગે, ઉનાળામાં વરસાદ પડે.
તને
ગરમી લાગે.
તને ઉનાળામાં ગરમી લાગે? અમે તો ઉનાળામાં તાપ કરીને બેહીએ, મને ઠંડી લાગે.
જે લાકડામાં ને એને એક એને એક લાકડું
મને અત્યારે ગરમી થાય છે. આ જો તાપ કર્યો છે ને મને અત્યારે ગરમી થાય છે. જો હવે બધું હકેલીને ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. અડધા મહેમાન નીકળી ગયા અને અડધા હજી જવાની તૈયારી કરે છે.
આવે જ દે અહીંયા.
તમે ગાડીમાં બેસી જાઓ,
અમે જાય છે ગાડીમાં.
બેસી જાઓ, પણ આમાં ગાડી ખાલી જ છે ને.
વેચાય ને હવે.
કાંઈ નહીં, સારું ચાલો તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. વ્લોગ તમને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર, સારી સારી કોમેન્ટો કરી દેજો. ચાલો જાનુબેન હોઈ ગયા હતા કે?
ટાટા, આવજો.
આવજો.